તે તું તે તું ઢાઢ પડે મારી બેટી જોરદાર ને. શું કરું, તાપણી કરીએ જબ્બર, પણ હવે ઢાઢે એવી છે ને આ તો શિયાળાની કો મહિનાની. હા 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 તે કંપન એક કોમ કરવું પડશે લાગશે. હારું ભજન ગાયેલું તો મને મોહ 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 મૂડ આવી જાય. હે ગુરુ ધુંધળી માં ઊંચો તમારો દેવડ યુગમણા દરવાજા, ગુરુ ધુંધળી માં ઊંચો તમારો દેવડ યુગમણા દરવાજા, ધુંધળી માં ઊંચો તમારો દેવડ યુગમણા ધુંધળી માં ઊંચો તમારો દેવડ યુગમણા દરવાજા.
લે મારે લેબુ તો જબ્બર નાચે લે.
આહા મંગાજી શાંતિ ચોથી આવ્યો લે આવી ઢાઢનો?
હા લેબુજી, શાંતિ શાંતિ. એટલે આ વચ્ચે આવ્યો.
ચોથી ઘેરથી આવ્યો?
ઉવ્વ ઉવ્વ ઉવ્વ
તો ડોશી હુઈ ગઈ હું. બેહો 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 તાપો. હા ઢાઢ પડે ને વધારે કે ઢાઢે આમ
જબ્બર.
પણ નહીં મેળ પડે.
ચમ ની મેળ પડે લેબુજી?
બળી તો લાવવો પડશે જો તાપવું હશે તો.
એટલે હો આવ ખાવ કરો
ઓટ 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 હેટ હેટ બળી તો લઈને આય, તાપવું હોય તો ઝડપી તાપવું હોય તો, નકર મેળ પડે નહીં. આ
લેબુજી લાયો.
હા બેસ, મારા મસ્ત ભજન ચાલતું હતું ને વચમાં ભંગ પડાયો. મારા ગુરુ મહારાજ નું ભજન હતું, મસ્ત ભજન હતું.
લે લેબુજી હવે લાયા, હવે તો બે હવા દે.
બેહો બેહો તાપો. મંગાજી
હા લેબુજી મજા?
મજા મજા મજા.
હા મજા મજા.
આ ઢાઢ પડે એટલે કંટાળો આવે.
ઓવા મારું આમ તો મૂડનું મૂડ જ રે હો લેબુજી.
હા આપડે શું યાર ઉંમર થી ગઈ તો તાપવું જરૂરી છે શરીરના.
હા હા
આના
મને મારી આમ થાય.
થાય ગયડા ગડબડ શું થાય તાણ?
ઓહો હો મેલાજી હતા લેવું બેહો કે
મજા.
ચોથી આવ્યું ભાઈ?
ખેતરમાં ફુવારા ચાલુ હતા.
તેતરું તેતું તેતું.
એટલે લેબુડા ચેમ આમ કરી લે?
ઉઠ ઉઠ ઉઠ, તાપવું હોય તારે બળી તો લઈને આયો, એ બળી તો લઈને આવ્યો મંગોએ.
ઓહો
તું એ બળી તો લઈને આય, તાપવું હોય બળી તો લઈને આય. જા હેઠ, નકર નહીં.
એટલે તાપાડો છે આમ કરો હો લ્યા.
અલ્યા હે ના ના કમળો ડુહો પીકો થઈ જાય એમણો એક થાપે. મંગા આપણે આપણે આમ જવાની કેવા ફરતા ઢાઢબો?
હા લેબુજી, અરે હા હા મજા આવી જાય હો લેબુ.
હા એટલે બધો ઉઘાડો ફરતો આમ બધું આ બટ બુસટ બુસટ કોઈ ન હોય ને હાલનો છોકરો તો એ બાય એ મમ્મી એ મમ્મી શેટર લાવજે હાલો મને નવું. એટલે હું શેટર ઉંમરમાં શેટર પહેરાતું શું કેવું આમ આપણે શેટર બેટર રાખતા.
વાત સાચી. ના
અને હાલનો છોકરો તો ગોદડો તો ત્રણ ઉઠશી, ત્રણ તો ગોદડો.
અને આપણા જમાનામાં તો આમ ભૂખ, હા, કોથળું કોથળું જ નતું.
કોથળું ઓઢતા, કોથળું.
A few moments later.
લો લેબુ લાયો જો લેબુડા તાણે.
હા, લાયો લાયો, હા તેતરાજી લાયા.
આ
તેત મારે તેત
લે લેબુડો ગોળો થઈ ગયો તારે. લે
તેત તેત તેત. હવે તાપો શાંતિ.
પેલું ભજન કો, ભજન પેલું હારું કોક હાલમાં નવું આવ્યું, તમે ગાતા નહીં રોજ ક્ષેત્રોમાં.
કયું હે મન કરીને મન કો મળ્યો ફરી નહીં મળે, ભાવ કરીને પ્રભુ ભજો મન કો સુધરી જાહે.
હા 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 હા.
મન કરીને મન કો મળ્યો ફરી નહીં મળે, ભાવ કરીને પ્રભુ ભજો મન કો સુધરી જા. મજા આવી ગઈ ના તેતર? હા તેતરજી, હા મંગાજી,
લેબુ મજા આવી છે મજા.
હા
એ ઢાળ પડા આ તાપા તો મજા આવી ગઈ.
આ મંગો ઠરી ગયો લાગે, બોલતો નહીં તે કોઈ.
ડોશી એવી ઠરેલી ને એ ઠરેલું તાણે શું
લે લે આ બેઠા ઈ. હા હા ટાળ પડે હ, લાવો જઈને તાપો તો ખરા. હા તેતરા બોલાવો બોલા શેઠ બેઠવાણાથી આવું.
હા પેથા ચોથી આયા રાતના.
હા મંગા વગર શું કે?
મજામાં પે હવે.
હા તાપવા દે.
શું આ કૂદકો મારે પગમાં પજમ શું કહું પેથ્યા
તમ તમે તો આયો? હા લેબડા.
ચોથી આવે
હા એટલે મહેસાણાથી આવું.
તે ઓય ઓય ચમ બેઠો?
મહેસાણા આ ટાળ ચડી છે એટલાથી આવતા હતા. શિયાળો એવો ઠરહન વાત છોડો.
તાપવું હોય ને તો બળી તો લઈને બેસ ના ઘેર જઈને ઘેર જા.
ચમ એટલે તા હબાઈ તો હળગ્યો તાણે
હમણાં તાર ડોશી આવી હતી હોકતી હોકતી, તાર ડોશી આવી હતી તો તાપવું હોય તો બળી તો લેતા જા.
છે ડોશી. લે ડોશી તો પણ હવે એ તો હુરી હે.
હેડ ભલે
તાપવા દ્યો.
તારે
હેડતા ને કમળો ડુહો પીતો થઈ જાય એક થાપામાં. હેડ હેડ, બળી તો લઈને આય, બળી તો લઈને આય.
એટલે તો રોટલા ખાઈને આવ્યો ને થોડો થોડો.
લે ભાઈ તેતરાભાઈ કોને યાર ને હમણાં મારે હમણાં હમણાં એક જ થાપા ડુહો પીતું થઈ જાય.
એ પેથા પેથા તમે નેકળો પેથા.
હમણો એક થાપ માર્યો ને તો ડુહો પીતો થઈ જાય. શીતળીનો ડુહો તે સા. ઉઠ હટ ઉઠ હટ, બળી તો લઈને આય, તાપવું હોય હટ.
ના ના
ના નહીં કહેવા દેવું હોય પહેવા દેવું, બળી તો લઈને આય.
લેબડા બતાવી દો. લેબડા જો જો કેટલો લાયો હતો લેબડા. આ જો આ લાયો ભાઈ તો.
તે એમાં શું નવાઈ કરી? એ તાપવું હોય તો બેસ, નકર લઈને જા ઘેર, તાપજે હળગાવી જે ચૂલો હેડ હેડ.
હવે હવે ગરમી ના કરવા. લે આ લે ભાઈ તારો લે.
હા બેસ બેસ.
તાપ બેસ બેસ.
હા બળી તો બળી તો લાઈન કોણ તાપવા ના પાડે? તાપો આખી રાત તાપો. લેવડો હું એ તાપો.
એ લેબુડા આ Pethyo આવ્યો બળતો લે કે તો ખરા કો ગાયન ગાય હારું.
હા એ પેથા, આપણે પેલું જૂનું ગીત હતું ને, આપણે બે નેના હતા ગાતા, ખબર હે?
ચિયો ચિયો
કુકુ કુકુ કો
લે વો કોકો બોલે કોયલડી આ મીઠું બોલે મુરલીયા દાતા દાદન દાતા દાદન ઓ ઓ ટટટન.
એ લડી મીઠું બોલે બોલાલી.
કોકો બોલે કોયા લડિયા, મીઠું બોલે મોરલિયો. ટટટન, ટટટન, ટટટન.
ઉઠ દીકરા ઉઠ, તારી કુળદેવી આવી છું, તને ધન બતાડું. આ જગ્યાએ જજે, તને ધન મળશે. તું એકલો જજે, કોઈને કહેતો ના અને જાતી વખત પાછો વળીને જોતો ના, હું તારી સાથે જ.
માં જોગ માયા, હે માં જોગ માયા, માં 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 શું માં, ઓહો માં માં કોણ, હે માં, હે માં, હે માં, માં માં તારા તારા કહેવા પ્રમાણે જાઉં છું મારી જોગ માં. હે માં, હે મારા ઝૂંપડીએ પધારે જોગ માયા, હે માં જોગ માયા, હે જોગ માયા, માં જોગ માયા, હે માં જોગ માયા, તારા કીધા પ્રમાણે જાઉં છું મારી જોગ માયા. હે હે માં, હે માં જોગ માયા, હે માં માં, હે માં, તારું સપનું આવ્યું માં. હે માં, તારું સપનું આલેલું માં જોગ માયા. હે માં, હે માં જોગ માં, હે માં જોગ માયા, હે માં, હે માં, હે માં જોગ માયા, હે માં, માં કો ખખડ્યું ખખડ્યું ખખડ્યું. હે માં જોગ માયા.
Acting start ભાઈ.
આ ભા શું કરે રાતના? આ બે વાગ્યા છે. એ બા, આ શું કરો છો ભાઈ?
ના સાહેબ, કોઈ નહીં કરતો.
તમે શું કરો તા?
હું તો વાડા જવા આવ્યો તો સાહેબ, વાડા જવા.
બે વાગ્યા. હેડો ઉપડો ઘેર, હેડો હવે.
ના સાહેબ, જાઉં જાઉં સાહેબ.
બે વાગ્યા, હેડો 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 હેડો.
હા જાઉં સાહેબ, જાઉં જાઉં. મને સાહેબ થોડું હું બેહું હોય પછી જાઉં. તમે હા જાઉં સાહેબ.
બા, આ તો છેલ્લા વાગ્યા, રાતના ચોર આવે છે અને કોઈક ચોરી જાય, ગોમો વાર માથા આવશે.
હા સાહેબ.
હેડો ઘેર.
અરે રે, આ સાહેબ ચોથી આવ્યા બધા. માં તો કરમમાં હતું, ભગવાન માતાજી આલી હતું, પણ આ સાહેબ આવ્યા તો મને કરમમાં ના લખ્યું ભાઈ. માતાએ તો સપનું આલ્યું હતું, આવ્યો તો શરૂ કાઢવા પણ ના મળ્યો. શું કરું હવે સાહેબ? ચોથી આવી ગયો, મારું કરમ ફોડી ગયો સાહેબ. કરમ ફૂટી ગયા પછી શું કરું ભાઈ?
Shambhubha,
હા હા ભાઈ ભાઈ,
અરે અરે શંભુભા જોડે આયા બે વાગે
આ બધું ચોથે લઈને આવો.
હા ભાઈ, હા
રાતના,
આવો આવો.
ભાઈ ભાઈ, એ હા, એ હવને રોમ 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 રોમ, મારા ભાઈઓને રોમ રોમ ભાઈ ભાઈ.
કોડિયો ને કોદાળીઓ ને બધું લઈને આવ્યો ને તમે તો.
અરે ભાઈ, મને માતાએ સપનું આલ્યું હતું અને બેઠો તો ચરું કાઢવા, પણ પેલો સાહેબ ચોથી આવી ગયો રાતનો, જો મારે મને ઊભો કરીને કાઢી મૂક્યો. હા, મારું કરમ ફોડી નાખ્યું સાહેબે તો. હા, મને ચરું માતાજીએ કીધું હતું ચોદીનો ઘડો છે અને મેં ચોદીના સિક્કા છે, એવું મને માતાજીએ કીધું હતું.
બેહો કે પણ બેસીને વાત કરો કઈ. શંભુભા શંભુભા
ના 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 ના, મારે હોડવું ના
બે બે બે
શંભુભા બેહો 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 બેહો.
બેહો.
ઘડિયાળ બે ઘડિયાળ ઘડિયાળ બે ઘડિયાળ.
હા બે બેહો
હા બે બે બે.
મારે ધોતિયું પડી ગયા ભાઈ. હા, મારે એક તો ઊંઘમાં ઉઠીને
હા, ના પડે બે.
બેહો બુવા બેહો.
આવ્યો, ઊંઘમાં ઉઠીને આવ્યો, મારે ધોતિયું પડી ગયા બાપા.
હા હા
મારા ડોશી એક તો મારી નાખો મને.
બેહો.
ડોહો ઉઠીને ચો જતો રહેતો, હા તો જતો રહ્યો ડોહો.
એ ચો ચો
હા, મને ડોશી ઉઠીને મને બોલશે. હા, મારે તો ભગવાન.
એ તેતરા એ તેતરા સર સર સાવા સાવા આપણે ચાલ.
હા, સપનું આવ્યું હતું મને, પણ આ પણ હાલ્યું નહીં. હા, પોલીસ પછી આવી.
શંભુભા, સપનું તો મને છે ને આવ્યું તું?
હા હા, હું તો હુર્યો તો ભયા ઊંઘમાં હુર્યો તો અને માતાજી જગાડ્યો, એટલે આ શંભુડા ઉઠલ્યા, તને હું હાલવા આવીશું, જા તું જા, તેરે જરૂર ચોદીનો ગુણ્યો છે મોટો અને મોય રાણી સિક્કાસી જા, તારું આ તું કંઈક મથ છે, હવે ગયડો છે, હવે કઈ હાલું તને.
હા,
એ હાલવા આવી હતી, પણ બળ્યો પેલો પોલીસવાળો ચોથી રાતનો આવ્યો.
એટલે
હા હા, અરે આ જગ્યા પેલા ઉઘાડની બાજુ પેલું સાપડું રહ્યું ને, દોરાવાળું તબેલું એ હતું લ્યા.
એ શંભુભા, એ જગ્યા ચો હતી? ઓવે,
પણ પેલો પોલીસ વાળો આવ્યો કે તે મારા હમણાં બાવડું ચાલીને ઊભો કર્યો.
પણ એ તો રોડ છે, રોડના આ બાજુ કે પેલી બાજુ બાવળે વચ્ચે સાઈડમાં?
અરે હવે આમ એક બાજુ છે એ મારો ડોશી નાવાનો પથરો છે ને, એના કને વતાડી તું.
અમારી ચેનલને આટલો સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. દિલથી હું આભાર વ્યક્ત કરું છું.
મારી ચેનલને લાઈક કરો.
કમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
Comedy Bhaio.